હેલો દોસ્તો, કેમ છો બધા? ફાઇનલી બધા મજામાં જ હશો. જય માતાજી, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ બધાને અને સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. એને જો નાસ્તો કરી લીધો છે ને હવે હું હું ઉઠ્યો મોડો આજે. અંશને વયો ગયો સ્કૂલે અને આજ હું ઉઠ્યો મોડો. ગુડ મોર્નિંગ બાબુ. ચાલો હવે જશે આપણે કબૂતર ચણાવવા. કબૂતર ચણાવીને આપણે જવું માર્કેટ યાર્ડે કામે. આજે શું કામ કરી તમને બતાવશી અમે, બન્યા રહેજો આપણા બ્લોકમાં. સેટઅપ એ આજ થઈ ગયું છે થોડુંક મોડું ઉઠવામાં. કબૂતર ચણાવી દઈએ. જોઈ લો આપણા કબૂતર આ રીતના કંઈક મોજમાં હોય. આજે અમારા ગામનું કંઈક લોકેશન આવું છે, વાતાવરણ વરસાદ જેવું થઈ ગયું છે. આપણા કબૂતર છે, તો આપણે પછી કબૂતર ચણાવીને પછી જવાનું યાર્ડે આપણે. જોઈ લ્યો પાછું કબૂતર આપણા ચણે, સવારમાં ચણી લઈએ એટલે હાલો પૂરી અને આપણે જવું માર્કેટ યાર્ડે. માર્કેટ યાર્ડે આજ થઈ ગયું છે મોડું, સાડા આઠ વાગી ગયા છે. ચાલો હવે કબૂતરે દાણા ખાઈ લીધા, ચણી લીધું છે, હવે પૂરી દેશી કબૂતર પૂરીને જવાનું આપણે તો કામે, એટલે કામે હેલા જશી. સવાર સવારમાં કબૂતર પુરાય નહીં, કેમ કે એને બારે રખડવું હોય સવારમાં અને આપણે કામે જવું હોય. સવારમાં જો કબૂતર પુરાય જ નહીં. ચાલો આજ તો પાણી થઈ રહ્યું છે એટલે પાણી ભરવું જોશે, અંદર રાખવું જોશે. હાલો અમે આવી ગયા છીએ યાર્ડે. હવે યાર્ડે માંડવીનો પાલો કરવો જોશે. સાગરભાઈ કરે માંડવીનો પાલો. અમારે પાલો માંડવીનો કરવો પડે, કેમ કે ધૂળ આવે, નબળી માંડવી દેખે તો ન કાલે, એટલે અમારે કરવાનો છે પાલો. આ છે માંડવીનું પ્લેટફોર્મ, માંડવીના ઢગલા હોય આ રીતના. એટલે કરતી પાલો. હવે પાલો કરવાની નહીં આવે, કેમ કે કોઈ એ નહીં. હું સાગરભાઈ ઘરના એક આવ્યો પાલો. ચાલો માંડવીનો પાલો થઈ ગયો છે. અને કયા ગામની માંડવી તમને કહું, રામેન્દ્ર બારનો તુલસીભાઈ વલ્લભભાઈ લલોઈનો કપલ છે. જે આ રીતનો માંડવીનો પાલો કરવાનો હોય. અમે આવ્યા એ ઘઉં જોખવા આવ્યો, ઘઉં જોખવાના છે. સાગરભાઈ બેઠા આયા, કાર્તિકભાઈ, રાહુલભાઈ એ ઘઉં જોખવાના છે. અમે આવ્યા ખેડૂત પ્લેટફોર્મમાં હૈડા જોખવા, હું કાર્તિકભાઈ. હૈડાનો જો હૈડા આવા છે કાંઈક.
બનાવી અમે જોખી ઈડા, મારો કાંટો અહીંયા પડ્યો છે, જો ઈડા જોખી. આ હે કાર્તિકભાઈ, કાંટો ચાલુ છે અમારો. હાલો, હું ઈડા જોખાઈ ગયા. હું કાર્તિકભાઈ આવ્યા એ માંડવી જોખવા, મગફળી જોખવા. કાર્તિકભાઈ બાદકા લેવા છે. આ મારું કેરિયું છે ભાઈ, અને આ માંડવીનો ઢગલો સવારમાં પાલો કર્યો તો એ જ છે. હું કાર્તિકભાઈ જોખી માંડવી. આ માંડવીનું પ્લેટફોર્મ છે અમારે. હાલો, હવે માંડવી જોખાઈ ગઈ છે, હવે જઈ અમે તલી જોખવા. માંડવી જોખાઈ ગઈ છે, બીજાના ઢગલા પડ્યા છે. અમારી માંડવી જોખાઈ ગઈ છે, અમે જઈ તલી જોખવા. તલીનો વિડીયો બનાવશી આપણે. અમે આવ્યા એ તલીના પ્લેટફોર્મમાં તલી જોખવા. કાર્તિકભાઈ બેઠા છે, કાંટો ચાલુ છે ને કારા તલ જોખી આજ તો. જો કારા તલ આવા હોય, કારા તલ જોખીને આપણો કાંટો ના બાચકા રાખ્યા છે કારા તલના. કેટલા બાચકા થાય છે એટલે બતાવશી. થોડીક જોખવાની બાકી હવે. હાલો દોસ્તો, હું આવી ગયો છું ઘરે કામેથી. હવે હવે ખાવા બેસી ગયા છીએ. ચલો, ખાવું હોય આવી જાઓ. ભાવિશા દે છે જમવાનું. શું બનાવ્યું ભાવો?
શાક, ભાત,
તો શાક, મગનું શાક, ભાત બનાવ્યા છે, રોટલી છે.
રોટલી.
જમવાનું છે અમારે અહીંયા. હાલો, અમે નાઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ. આજે જવાનું છે વાડીએ. અમે વાડી વાવી છીએ ત્યાં ભાગમાં, ત્યાં જવાનું છે. ત્યાંથી જવાનું છે ખોડિયારના દર્શન કરવા. હું, ભાવિશા ને અંશ. ભાવિશા થઈ છે કમ્પ્લેટ, હું કમ્પ્લેટ, અંશુ વયો ગયો બારે. અમે નાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ. ચલો, આપણે જાવી વાડીએ હવે.
અમે વાડીએ જવા માટે નીકળી ગયા છીએ.
એવો સરસ વીડિયો આવે છે.
અમે વાડીએ પહોંચી ગયા છીએ.
હા, વાડીનો ગેટ છે.
આ મારા વાડીનો ગેટ છે. ગેટ ખોલે છે. ખોલો અંશ, મારો ધક્કો અંશ, અંશ ધક્કો મરાય પપ્પાને. હા,
ચાલો ચાલો.
હાલો. અંશને સુરેશ હાલતા થઈ ગયા છો. આવું છે અમારી વાડીમાં બગીચા જેવું. આ નારિયેલી છે.
અંશ. અહીંયા બકાલું આવેલું છે. પપૈયા કેવા આવ્યા છે? જો આમાં પપૈયા કેવા આવ્યા છે. પપૈયા. સુરત ઓલું શેનું ઝાડ છે?
આ અમારી વાડી જ છે ભાઈ. અમારી વાડીનો નજારો કંઈક આવો છે. ફાર્મ હાઉસ છે. સાગરભાઈની બે માણા એવા યસુ અંશુ અહીંયા હિંચકા ખાય છે અને ભાઈ સાઈલી આવે. ભાઈ જો કૂવો. અમારી વાડી કંઈક આવી છે ભાઈ, ચાલવા બાળવાની હિંચકા. અને જાય મેળી ઉપર, ત્યાંથી જોઈએ આપણે લોકેશન કેવું ભાવે છે બધું. સાગરભાઈ ને બે માણા ખાય છે હિંચકા. આવી ગયા અમે મેળી ઉપર. મેળી ઉપર એક આવો જો આ આંબાનો બાગ છે ભાઈ. ઓલ બાજુ આંબા ઊભા, આ બાજુ નારિયેળી એટલે નથી દેખાતા આંબા. ઓલ બાજુ આંબા ઊભા છે. આ છે ડુંગર, ડુંગર છે. અહીંયા જો અહીંયા જવાનું દર્શન કરવા. ખોડિયારમાંનું મંદિર છે અહીંયા. વિડીયોમાં નથી દેખાતું, તમને ત્યાં જઈને દર્શન કરાવશી. ડુંગરની ગાડીઓમાં જવાનું છે દર્શન કરવા. અમે વાડીએ જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. અમારો અંશ જો રમે છે, હળિયાપટ્ટી કરે છે. અને હજી એક મેળી ઉપર છે, આપણે હવે એની ઉપર એ ચડશી. અમે આવી ગયા હાવ ઉપર મેળી ઉપર. એક આ નીચે એક મેળી છે અને એક એની ઉપર છે બીજા માળે. આ છે આંબાનો બાગ. આ વાડી છે અમારી, માંડવી આવેલી છે. અમે ડુંગર આપણે જવું છે ડુંગરની ગારીમાં ખોડિયારમાં દર્શન કરવા. સણોસરા અમે હી ભાઈ વાડી અમે વાવી હી. આવો કંઈક છે અમારું. ભાવિસા ખાઈ છે હિંચકા. ભાવો ભાવો ખાય હિંચકા. જમુ સાગરભાઈ આઈલા આવે છે યશુને તેડીને. જોઈ લ્યો. ચાલો હવે થોડીક થોડી ઊભા રહી વિહામો ખાઈ લે થોડી અને પછી જાય ખોડિયારમાંના દર્શન કરવા આપણે. જો હા, આ હજી એક બાગ છે જો આમ છેટો જો અહીંયા કરે છે, પણ નથી હરખો વિડીયો આવતો.
હાલો મિત્રો.
એ બાજુ જાસી તો બતાવશી. આ બાજુ ખેતર છે, ઓલ બાજુ માંડવી આવી છે, આ બાજુ મરચી આવી છે, રીંગણાને રોપ્યા છે, રીંગણા વાવ્યા છે. આ છે જાંબુડાનું ઝાડ, જાંબુડો છે, જામફળી ને ભાવિસા ખાય જાંબુ.
હે જાંબુ? હા, જાંબુ તો હે. હાલો હાલો, જાંબુ ખાવા હોય તો.
ને સુરેશ નારિયેળ પાણી પીએ છે. છે હા, પાણી હે નારિયેળમાં.
વાડીએથી નીકળ્યા હી અમે, જાય ખોડિયાર માતાના દર્શન કરવા. અને સાઈલો જાય. આ છે અમારી વાડી, કૂવો છે. પાણી કેટલું છે જોઈ, પાણી તો બહુ છેટું છે. અમે જઈએ ખોડિયાર માતાજીના મંદિરે. આવું ધારમાં મંદિર છે, એટલે ડુંગરની ગારી છે, એમાં મંદિર છે. દર્શન કરવા જવાનું છે. બધા હાલ્યા આવી છે. જો, હાલીને જવું પડે થોડુંક. ગાડીમાં ગાડી લઈને તો નહીં અવાય. અમે આવી ગયા મંદિરે. જો આ મંદિર છે અહીંયા, બહુ મજા આવે એવું છે ભાઈ, અહીંયા આવો તો. જો આ મંદિર છે અહીંયા ખોડિયાર માતાજીનું. અને બધે બધા હાલ્યા જાય. જો આવું કંઈક છે. આવો નજારો છે અહીંનો ખોડિયાર માતાનો મંદિરનો. ભાવિસા ને જમુ હિલા આવે છે. હાલો, અમે આવી ગયા ખોડિયાર માતાના મંદિરે. ખોડિયાર માનું મંદિર ભાઈ, ખોડિયાર માના દર્શન કરાવી. આ ખોડિયાર માનું મૂર્તિ નથી, ખાલી એમનેમ છે, પણ આ ખોડિયાર માનું મંદિર છે. અંશને અમે બધા આવ્યા છીએ. જો અમે આવ્યા મંદિરે. આવું મંદિર છે ખોડિયાર માતાનું. દર્શન કર્યા બધાએ. હે ચાંદલો કરો, હમ સારું હોય તો કરો. જો મંદિર કેવું છે, દર્શન સરસ છે ભાઈ. મંદિરે મજા આવે છે. ચાંદલો ન કરે. જો અંશ ને યશુ રમે અને આ છે ડુંગરની ગાડીઓમાં મંદિર છે ભાઈ. તો
ઘરે આવી ગયા, સાડા સાત વાગી ગયા અને આ સુરેશ જો અહીંયા બેઠા છે. હવે જમવાનું બનાવશું. પછી આજે જમવાનું મારા સાસુની હતું, અમે જમીને આવી ગયા છે. અને હવે અંશ કરે છે અહીંયા લેસન, સુવાની તૈયારી કરવાની છે. અને સુરેશ અહીંયા જો સુવાની તૈયારી કરે છે અને અંશ કરે છે લેસન. Good night Ansh, Suresh, જય માતાજી. ગુડ નાઇટ, જય માતાજી. ફરી મળશું કાલના બ્લોગમાં.